પરેશ, વિપુલ, અનિલ
હા મારી.
હા માં.
ભાઈ, નરેશ, મનોજ ભાઈ, હવનુભાઈ, મારી રણા ગોધરાની કેલા નરસિંહની પૂજેલી જોગણીના રોમ રોમ છે ભાઈ.
માં જોગણીમાં તારા ઘરના રોમ રોમ.
હે છે છે પબ્લિક છે.
ભાઈ, ખમા કીધે મજા કીધે મજા થતી નહીં હે.
સાચું સાચું મારી. તમે દેવ કરાવો તો થાય.
અમારા દેહને ઉપર જઈને ખોડા પાઘડી કરવી પડે છે પરેશ.
સાચું.
હે, એ સિવાય થતું નહીં.
સાચું સાચું. સાચી વાત.
અને એક વસ્તુ કહું આજે કે ભાઈ, કોઈ એમ કે કે sikotar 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 sikotar, પણ sikotar જગતમાં કરે ને તો 33 કોટી દેવતાને બોધીને મૂકી દે ને એટલી તાકાત sikotarમાં હોય છે.
સાચી વાત.
હે,
સાચી વાત. sikotar તારા કરે બધું.
એક વસ્તુ છે લખવાની, દાદા જ્યાં સમય જ્યાં વંટોળ વહી જ્યાં લ્યા.
ખરું.
હે, હું ફરતી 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 આ ભાઈના ગોમ બાજુ જઈ લ્યા.
ખરું મારી.
હે, તો ચોક કોની ઢાળવાળી જગ્યા ઉપર જઉં હું, બરોબર છે, ચઢણવાળી જગ્યા ઉપર જઈને તૈન ઘર બાજુ બાજુમાં બતાવું, બરોબર છે.
ઢાળવાળી જગ્યા. હા.
હા હોય તો હા કેજો ભાઈ,
સ સ મારી આ કે તારી.
બરોબર કે.
હા હા સ સ.
અને ઈકણથી બરોબર છે, બરોબર હેઠતી જઉં, બરોબર, અને ઈકણથી પાછી ઢાળ ઉતરું, બરોબર છે, અને પાછી ઈકણ જઈ જૂની ડેરી બતાવું લે આ લોકોની, બરોબર છે.
સ સ.
જો જગતમાં મારી ધીજ ખોટી પડે લખોણી તો હું તમારી ગુરુ ગાદીની માતા ના કહેવાઉં સાહેબ.
તારું કરેલું ગોરાના વાપરવામાં.
પછી આજે ફરતે ફરતી ફરતી ઈકણ ડેરીએ હું બેઠી, બરોબર છે, તો આખા કુટુંબની આજે બરોબર છે કુળની દેવીની ઈકણ ડેરી કરી હલ્યા માતાનો. હે, સાચું કે ખોટું ભાઈ?
ખરું ખરું. સાચું યાર.
હે, પણ સમય વેળાએ કુળની માતાને પકડી લે, પણ મને sikotarને છોડી દીધી લ્યા.
sikotar ને ભૂલ્યા.
હે,
sikotar ખોવાઈ જાય. સાચું.
sikotar ખોવાઈ જઈ લ્યા. હે, જગતમાં જો લખવાની હું હંમેશા કઉ છું કે વાયડો વાળવાથી, બરોબર છે, કે sikotarને ઊંધા દીવા કે હવળા દીવા કરવાથી એવી રીતે માતા પ્રસન્ન નહીં થતી લ્યા.
હા મારી. હા. સાચી વાત.
હે, જગત પગે લાગે છે હર હર માતાની, ચમ બધાને દુઃખો છે લ્યા છે, ચમ બુવા પાઈને જવું પડે છે.
જવું પડે જવું પડે. સાચી વાત.
હે, અડધો તો એક વસ્તુ હશે કે અડધી તમારી ભૂલો મારી નોકરું લે.
સાચી વાત.
હે, આજે કુળની દેવી તમારી મજબૂત ના હોય, આ sikotarની ભૂલ કરી હોય તો પછી બહારનું કોક આઈને લાફો મારી જાય લે માસી આઈને.
ભૂલના કારણે દુઃખી છે. સાચી વાત.
હે?
મારી જાય. સાચી વાત.
હે? આજે ઘર ફૂટે ઘર થયું લે આ લોકોનું. બીજી વસ્તુ એવી થઈ કે કુટુંબ કબીલામાં રાગ નહીં લે. હે, હગા ભાઈ હગા ભાઈને નહીં બોલતા એવું હું માતા ભારું છું લે. હે,
સાચું.
પછી બીજી વસ્તુ એ છે કે આજે હું કઈ બાજુ જાઉં અને મારી ભૂલોના આજે પશ્ચાતાપનો આજે સમય આવે લ્યા. હે, પણ હું આજે એટલું કહી જાઉં છું કે ચોકવાની હાથની પેઢીમાં ભૂસકો મારું અને હાથની પેઢીમાંથી આ ગંગા sikotar ના બહાર કાઢું તો મારું નામ jogani નહીં લે જગતમાં.
બાપો.
હે,
સાચું.
અને સમયને વેળા અનિલ ક માં meldi જગતમાં ખોટી નહીં પડે પરેશ.
આમાં. સાચું મારી.
હે, હોતી હશે meldi ખોટી નહીં પડે, બરોબર છે.
ભૂલ તો ખરા.
અને અનિલ, તમને એક બાવો દેખાયો તો લ્યા, સાચું કે ખોટું?
હા, રાયપુર.
બરોબર છે કે બાવા ખોટો નહીં પડે લ્યા. હે, પણ કેવું છે કે જે દાર
આ તો કોણ નહીં થવાનું.
આ નાની ઝોપડી, બરોબર, અને મેલીનો ફૂલને ફૂલની પોખડીનો વ્યવહાર આ ઘેરથી થયો, બરોબર છે. એ દાર ખૂણા ખચકતી, બરોબર છે. ભલે આજે મુંબઈ પૂછતા છે, બરોબર છે, પણ ખોડિયારનો ઇતિહાસ ના લાવ તો મારું નામ jogani નહીં લે.
હા માં.
હે
ખરું મારી.
પરેશ, બોલ્યા પછી બીજું બોલતી નહીં, બરોબર છે.
સાચું સાચું.
થૂંક ઉડાડીને કહેતી નહીં. કોમ કરવાની જવાબદારી મારી જોગણીની.
સાચું સાચું.
દોડા તમારા નોખવાના, જોગણીને મારા કરવાનું છે લ્યા.
ખરી વાત છે, ખરી વાત છે.
હે,
બાપો બાપો. 100% સાચી વાત.
જા 90 દાડાનું આનું ઊભું કરીને અને પછી જો જગતમાં એટલું કહું છું કે કણે આજે 7 વીઘાના ખેતરના અંદર આત્મહત્યા કરી હતી, આ વાત પડશે, બરોબર છે. 7 વીઘાના ખેતરના અંદર કને આત્મહત્યા કરી હતી, કને ધોળા દારે દવા પીધી હતી, બરોબર છે.
હવે સર આ વાત છે થશે.
અને એ વાતના અંદર કુવો અને કુવાના બાજુમાં, બરોબર છે, એ સોડીની લાશ પડેલી છે અને એ સોડીની વાત આવશે અને કુટુંબની કુવાસી ના કાઢીને બતાવ તો મારું નામ jogani નહીં સાહેબ.
બાપો બાપો. સમાધાનમાં.
હે,
શું મારી?
આજે 3 જણને લખવા પડ્યા, બરોબર છે. 3 જણોને લખવાસી, 2 જણોને કેન્સલ કરાયો. સાચું કહો ખોટું લ્યા? કુટુંબની વાત કરું છું આખા,
ત્રણ જણા લખવા પડ્યા, બેને કેન્સર થયા.
બરોબર.
સાચું સાચું.
અને 3 જણાનો મેં ગોડો કર્યો લ્યા.
બોલો. ત્રણ ગાંડા થયા, મગજ.
ગયું, ચસકી ગયું હોય.
ગાંડા થઈ ગયા હોય, હાફ માઇન્ડ થઈ ગયા એવું કોઈ છે?
કુટુંબમાં.
હા, ત્રણ જણા એવા છે.
તમારી કુટુંબની વાત ચાલે છે.
બરોબર છે. હું બોલું અને નરેશ જગતમાં કોઈ ના ક્યાં ને તો આખે મારા જોગણીને ધૂનવું નકોમું છે લખોડે હું તમારી માતા હસું લે જોતી.
બાપો, બાપો.
તું બોલીમાં એમાં કદી ખોટું ના પડે, ભરોસો ને વિશ્વાસ.
ખોટું ના પડે મારી.
બરોબર છે. પણ જા એટલું કહી જઉં છું, જે નેકી તેકી આલીએ નેકી તેકી પર રજે. બરોબર છે. અને તારું જેટલું દેવું છે, બરોબર છે, જા મારા પૂરું કરી આલવાનું જોગણીને.
ખમા તને ખમા.
હે? અને કાલ હવારથી ચોક તમારી અગરબત્તી થાય આ દેવોની અને મારી ચોક બહાર થાય, બરોબર છે.
સાચી વાત.
અને 11 દાડા પૂરા ના થવા દો, 11 દાડામાં ત્રણ સોદા ના કરાવ તો મારું નામ જોગણી નહીં જા.
બાપુ બાપુ, ખમા તને.
હે?
ખરું.
જો ખમ્માને મજા થશે અને ખમ્માને મજા એમનેમ નહીં થાય લે, બરોબર છે. અમારા દેવને તમારા હોમી તમારા કર્મોના આધારે થઈને ઉપર જઈને અને દેવના આગળ ખોડા પાઘડી કરવી પડે છે. મારો ભોળિયો જબરો છે, હે,
ખરું.
તે આજે બેઠો છે અને બધાની ખોડા પાઘડી મારી ચોક સ્વીકારે છે જોગણીની લે. હે,
સાચી વાત.
તારે લોકોનો કોમ થાય છે, હે, એમને તો થોય નહીં મનોજ, સાચું કે?
સાચું સાચું.
અ.